નમસ્કાર મિત્રો, the વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે જે નવા વાવડ મળી રહ્યા છે તે મુજબ ગત રાત્રિએ શનિવારના દિવસે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર એટલે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં આવવા માટે નીકળી ગયા હતા. જામનગર ખાતે એરપોર્ટ પર તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ સ્વાગતમાં રીવાબા જાડેજા, પૂનમબેન માડમ, મુળુભાઈ બેરા અને રાઘવજી પટેલ સહિતના ભાજપના શીર્ષ નેતૃત્વના નેતાઓ પણ હાજર રહ્યા હતા. નરેન્દ્રભાઈ મોદીએ દિગ્જામ સર્કલથી લઈ અને સાત રસ્તા સુધી જામનગરના લોકોને કારમાંથી અભિવાદન કર્યું હતું, અભિવાદન ઝીલ્યું હતું. ત્યારબાદ તેઓ સર્કિટ હાઉસ ખાતે રોકાયા હતા. ત્યારબાદ જામનગરમાં નરેન્દ્રભાઈ મોદી રિલાયન્સ ગ્રુપ દ્વારા સંચાલિત વનતારા અભયારણ્યની મુલાકાત પણ લેવાના છે. જામનગરના રાત્રિ રોકાણ બાદ આજે નરેન્દ્ર મોદી સોમનાથના દર્શન કરવા માટે રવાના થઈ ચૂક્યા છે. સોમનાથમાં દર્શન કર્યા બાદ નરેન્દ્રભાઈ મોદી સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં સહભાગી થવાના છે અને સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં મહત્વના નિર્ણયો લેવાની સંભાવનાઓ પણ જોવા મળી રહી છે. સોમનાથ દર્શન કરી મિટિંગમાં સહભાગી થયા પછી નરેન્દ્રભાઈ મોદી સાસણગીર જવા માટે રવાના થવાના છે. ત્યાં તેઓ સિંહ સદન ખાતે આવેલા વીઆઈપી સ્ટેમાં રોકાણ કરવાના છે. સોમવારે સવારે નરેન્દ્રભાઈ મોદી સાસણગીરમાં સિંહ દર્શન કરવા માટે જવાના છે. ત્યારબાદ નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડની એક અગત્યની મિટિંગ યોજાવાની છે, જેમાં પણ નરેન્દ્રભાઈ મોદી હાજર રહેશે. આમ નરેન્દ્રભાઈ મોદી 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવ્યા છે.